નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં શિક્ષકોની ઘટ દૂર કરવા, ભરતી કરવા આશાપુરા ટ્રસ્ટે આંદોલન છેડ્યું છે. આજે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટે કચ્છમાં શિક્ષકોની ભરતી માટે આજે મહત્વનું પગલું લીધું છે. ટ્રસ્ટના સમર્થકોએ મુન્દ્રાથી bhuj સુધી પદયાત્રા કરી કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ગઈકાલે mundra ધોરીમાર્ગ પર મોખા ટોલગેટ નજીક રસ્તા રોકો આંદોલન આંદોલન કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, છેલ્લા ત્રણ મહિનાથી વિવિધ આંદોલનો છતાં કચ્છમાં શિક્ષકોની ઘટ પૂરી થઈ નથી. ટ્રસ્ટના પ્રતિનિધિઓએ જણાવ્યું કે જિલ્લામાં શિક્ષકોની અનેક જગ્યાઓ ખાલી છે. આ સમસ્યા બાળકોના શિક્ષણને નુકસાન પહોંચાડી રહી છે. અગાઉ સ્પેશિયલ ભરતીના નામે કચ્છના લોકો સાથે છેતરપિંડી થઈ હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ મુદ્દો તાલુકા શિક્ષણાધિકારીથી લઈને મુખ્યમંત્રી સુધી પહોંચ્યો છે. જો યોગ્ય પ્રતિસાદ નહીં મળે તો એસએમસી, સ્થાનિક સમુદાયો અને વાલીઓના સમર્થનથી ઉગ્ર આંદોલનની ચેતવણી આપવામાં આવી છે. કલેક્ટર કચેરી ખાતે ટ્રસ્ટના સંયોજક ગજેન્દ્રસિંહ જાડેજા, કે ડી જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
kutch માંગે, kutch માંગે, kutch માગે વાલીઓ માગે વાલીઓ માગે.
ઘણી ઘણા બધોની ઘણા બધા વર્ષોની સમસ્યા છે, આજકાલની કોઈ સમસ્યા છે સમસ્યા છે એવું કંઈ છે નહીં. શિક્ષકોની ઘટનો પ્રશ્ન કચ્છને કાયમી સતાવે છે, જે બાબતે અનેક વખત અમે રજૂઆત કરી છે, એનું નિવારણ થયું નથી. સ્પેશિયલ ભરતીની પણ જાહેરાત કરવામાં આવી. સ્પેશિયલ ભરતીની પ્રક્રિયા એકથી પાંચની પૂર્ણ થઈ ગયા બાદ લગભગ સાઠ ટકા શિક્ષકો નથી મળ્યા કચ્છને, અને એ સ્થળ પસંદગી કરતા કરતા ત્રણસોનો હજી પણ ઘટાડો થશે. અગિયારસો સામે જિલ્લા ફેરની બદલીના હુકમો લઈને બેઠા છે. તો કચ્છમાં જે અત્યારની ઘટ છે એ ઘટમાં વધારો થશે. છ થી આઠની ભરતી ભરતી પ્રક્રિયાનો હજી કોઈ અતો પતો નથી, તો જે ઘટે છે એનું શું? એટલે એ બાબતે અમે ઘણા સમયથી લડી રહ્યા છીએ. ફરીથી રજૂઆત કરી છે કે kutch લૂંટનો જિલ્લો નથી, એની અંદર જે તમ સરકાર લૂંટ ચલાવી રહી છે, કચ્છની જે જરૂરિયાતો છે એને ઇગ્નોર કરી રહી છે, એ યોગ્ય નથી. શિક્ષણ પાયાની જરૂરિયાત છે. જો બાળકને શિક્ષણ ન મળે તો એ આખે આખી પેઢી બરબાદ થાય અને મજૂર મજૂરી સિવાય કંઈ કરી ન શકે. જે બાબતની અમારી રજૂઆત છે.
મારું નામ રૂપલ પ્રજાપતિ છે. હું ટેટ વન પાસ ઉમેદવાર છું. ગઈકાલે મોકા મોખા ટોલનાકા ખાતે અમે ચક્કાજામ કર્યું હતું અને વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. એનું કારણ એ હતું કે કચ્છના બાળકોને શિક્ષણના મુદ્દે બહુ અન્યાય થઈ રહ્યો છે અને સામે પક્ષે ઉમેદવારોને પણ બહુ અન્યાય થઈ રહ્યો છે. ઉમેદવારો જે બેરોજગાર છે અને ખાલી બેઠા છે, એ ઉમેદવારો છેલ્લા ચૌદ પંદર વર્ષથી રાહ જોઈ બેઠા છે કે અમારે અમને અમને રોજગારી મળશે, પણ આ મુદ્દે શિક્ષણ શિક્ષણ વિભાગ કંઈ વિચારતું જ નથી. અને આ બાજુ કચ્છની અંદર સ્થિતિ પણ એ કંઈક એવી જ છે કે જે શિક્ષણ શિક્ષકના જે અહીંયા છે એના જે બાળકો છે એ શિક્ષકોની રાહ જોઈને બેઠા છે કે અમને શિક્ષકો મળશે, પણ એ પણ શિક્ષકો પણ મળી નથી રહ્યા, કારણ કે અહીંયા કોઈ ટકતું જ નથી. તો બાળક જે ઘટ છે એ પૂરી કોઈ દિવસ થતી જ નથી. અહીંયા આ વખતે જે સ્પેશિયલ ભરતીના નામે જે ભરતી કરવામાં આવી એ તો માત્ર ને માત્ર છેતરપિંડી થઈ હોય એવું જ લાગી રહ્યું છે, કારણ કે જે સ્પેશિયલ ભરતી પચીસોની હતી એની સામે જે ઉમેદવારો તો માત્ર ને માત્ર અગિયારસો જ મળ્યા છે, શિક્ષકો માત્ર અગિયારસો ને અગિયારસો જ પ્રાપ્ત થયા છે. તો જે બાકીના જે ઘટ છે એ પૂરી કોણ કરશે? અને સામે પક્ષે ઉમેદવારો લાયક બેઠા છે, જે યોગ્યતા ધરાવે છે, ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે, છતાં એમને પોતાને ન્યાય આપવામાં નથી આવતો. જે કેટલાક સમયથી એ ભરતીની રાહ જોઈને બેઠા હતા છતાં પણ એમને ન્યાય આપવામાં નથી આવતો, એટલા માટે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ અને જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે વિરોધ પ્રદર્શન નોંધાવતા રહીશું.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.